નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ 14, કેટલું મોટું કેટલું ભારે. પ્રશ્ન 1, નીચે આપેલા કદના માપ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીં માપ આપેલું છે, એક લખોટી બરાબર એક પેન્સિલ બરાબર એક રબડ, એક દડો બરાબર બે લખોટી, એક લીંબુ બરાબર ત્રણ લખોટી, એક બટાટું બરાબર ચાર લખોટી. તો પહેલો પ્રશ્ન છે, બે રબરના કદ કેટલી લખોટીઓ બરાબર થાય? તો એક રબર બરાબર એક લખોટી, માટે બે રબર બરાબર કેટલી લખોટી? તો 2 ગુણ્યા 1, 2 લખોટી. 2 નંબર, ત્રણ લખોટીઓનું કદ કેટલી પેન્સિલ બરાબર થાય? તો એક લખોટી બરાબર એક પેન્સિલ, માટે ત્રણ લખોટી બરાબર કેટલી પેન્સિલ? તો 3 ગુણ્યા 1, 3 પેન્સિલ. 3 નંબર, બે લીંબુનું કદ કેટલા રબર બરાબર થાય? તો એક લીંબુ બરાબર ત્રણ રબર, માટે બે લીંબુ બરાબર કેટલા રબર? તો 2 ગુણ્યા 3, 6 રબર. 4 નંબર, 9 પેન્સિલનું કદ કેટલા લીંબુ બરાબર થાય? તો એક પેન્સિલ બરાબર એક લખોટી, માટે 9 પેન્સિલ બરાબર કેટલી? તો 9 ગુણ્યા 1, 9 લખોટી. હવે ત્રણ લખોટી બરાબર એક લીંબુ, માટે 9 લખોટી બરાબર કેટલા લીંબુ? તો 9 ભાગ્યા 3, 9ના હોય 3 ગુણ્યા 3 પાડો, 3 3 છેદ ઉડશે, જવાબ આવશે 3 લીંબુ. 5 નંબર, ત્રણ બટાટાનું કદ કેટલા લીંબુ બરાબર થાય? તો એક બટાટું બરાબર 4 લખોટી, માટે ત્રણ બટાટા બરાબર કેટલા? તો 3 ગુણ્યા 4 બરાબર 12 લખોટી. હવે ત્રણ લખોટી બરાબર એક લીંબુ, માટે 12 લખોટી બરાબર કેટલા? તો 12 ભાગ્યા 3, 12ના ભાવ 4 ગુણ્યા 3 પાડશો તો 3 3 છેદ ઉડશે, જવાબ આવશે 4 લીંબુ. 6 નંબર, 6 લીંબુનું કદ કેટલી લખોટીઓ બરાબર થાય? તો એક લીંબુ બરાબર 3 લખોટી, માટે 6 લીંબુ બરાબર કેટલી લખોટી બરાબર? તો 6 ગુણ્યા 3, 18 લખોટી. 7 નંબર, 6 લીંબુનું કદ કેટલા દડા બરાબર થાય? તો એક લીંબુ બરાબર 3 લખોટી, માટે 6 લીંબુ બરાબર કેટલી લખોટી? તો 6 ગુણ્યા 3, 18 લખોટી. તો 3 લખોટી બરાબર એક લીંબુ, માટે 18 લખોટી બરાબર કેટલા લીંબુ? તો 18 ભાગ્યા 3, 18ના હોય 6 ગુણ્યા 3 પાડશો, 3 3 છેદ ઉડી જાય, તો 6 લીંબુ. પ્રશ્ન 2, નીચે આપેલા કદના માપ પરથી પ્રશ્નોના જવાબ આપો. 6 લખોટીનું કદ 10 મિલી, 18 1 રૂપિયાના સિક્કાનું કદ 20 મિલી, 27 5 રૂપિયાના સિક્કાનું કદ 35 મિલી. હવે પહેલો પ્રશ્ન છે, 12 લખોટીઓનું કદ કેટલા મિલી થાય? તો જવાબ આવશે 6 લખોટી બરાબર 10 મિલી, માટે 12 લખોટી બરાબર કેટલા મિલી? તો 12 ગુણ્યા 10 અંશમાં છેદમાં 6, 12ના ભાવ 6 ગુણ્યા 2 પાડવાના, તો 6 6 છેદ ઉડી જાય, તો 2 ગુણ્યા 10, 10 દુ 20 મિલી.
2 નંબર, 9 1 રૂપિયાના સિક્કાનું કદ કેટલા મિલી થાય? તો 18 1 રૂપિયાના સિક્કાનું કદ 20 મિલી માટે 9 1 રૂપિયાના સિક્કાનું કદ કેટલા મિલી? તો 9 ગુણ્યા 20 છેદમાં 18, 20ના આવે 10 ગુણ્યા 2, 18ના આવે 9 ગુણ્યા 2, 9 9 છેદ ઉડશે, અહીંયા 2 2 છેદ ઉડશે, તો જવાબ આવશે 10 મિલી. 3 નંબર, 30 મિલી બરાબર કેટલી લખોટીઓનું કદ થાય? તો 10 મિલી બરાબર 6 લખોટી માટે 30 મિલી બરાબર કેટલી લખોટી? તો 30 ગુણ્યા 6 ભાગ્યા 10, એ 0 0 છેદ ઉડી જાય એટલે જવાબ આવશે 6 તરી 18 લખોટી. 4 નંબર, 36 1 રૂપિયાના સિક્કાનું કદ કેટલી લખોટીઓના કદ બરાબર થાય? તો 18 1 રૂપિયા બરાબર 20 મિલી માટે 36 1 રૂપિયા બરાબર કેટલા? તો 36 ગુણ્યા 20 ભાગ્યા 18, 36ના આવે 18 ગુણ્યા 2, તો 18 છેદ ઉડશે તો 20 દુ 40 મિલી. 10 મિલી બરાબર 6 લખોટી માટે 40 મિલી બરાબર કેટલી? તો 40 ગુણ્યા 6 ભાગ્યા 10, 0 0 છેદ ઉડશે તો 4 છંગ 24 લખોટી. 5 નંબર, 54 5 રૂપિયાના સિક્કાનું કદ કેટલી લખોટીઓના કદ બરાબર થાય? તો 27 5 રૂપિયા બરાબર 35 મિલી માટે 54 5 રૂપિયા બરાબર કેટલા મિલી? તો 54 ગુણ્યા 35 ભાગ્યા 27, 54ના આવે 27 ગુણ્યા 2 પાડવા તો 27 છેદ ઉડી જશે તો 35 દુ 35 દુ 70 મિલી. 10 મિલી બરાબર 6 લખોટી માટે 70 મિલી બરાબર કેટલી લખોટી? બરાબર 70 ગુણ્યા 6 છેદમાં 10, 0 ઉઠશે એટલે 10 છેદ ઉડી જશે, 7 છંગ 7 છંગ 42 લખોટી. પ્રશ્ન 3, નીચે આપેલી વસ્તુઓમાંથી સૌથી વધુ કદ ધરાવતી વસ્તુમાં લાલ રંગ તથા સૌથી ઓછું કદ ધરાવતી વસ્તુમાં પીળો રંગ પૂરો. તો અહીં વસ્તુ આપણને આપેલી છે, તો આમાં સૌથી વધુ આવશે તો આમાં લાલ અને આમાં સૌથી ઓછું તો આમાં આવશે પીળો. પ્રશ્ન 4, નીચેના આકારોમાં કેટલા સેમી ઘન સમાયેલા છે તે જણાવો. તો 1 નંબર છે એમાં 5, 2 નંબર છે એમાં 3, 3 નંબર છે એમાં 24, 4 નંબર છે એમાં 12, 5 નંબરની આકૃતિમાં 12, 6 નંબરની આકૃતિમાં 72, 7 નંબરની આકૃતિમાં 27, 8 નંબરની આકૃતિમાં 8. પ્રશ્ન 5, નીચે આપેલી ઘન આકૃતિ પરથી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એક ચોરસ ઘન સેમી બરાબર 1 સેમી. તો આપણને આકૃતિ આપી છે, એના પરથી પ્રશ્ન જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, સમઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેટલી છે? તો લંબાઈ 4 સેમી, ઊંચાઈ 4 સેમી, પહોળાઈ 4 સેમી. 2 નંબર, સમઘનનું ઘનફળ કેટલું થાય? તો સમઘનનું ઘનફળ બરાબર લંબાઈની 3 ઘાત એટલે કે બાજુનો ઘન બરાબર 4ની 3 ઘાત એટલે 64 ઘન સેમી. 3 નંબર, કાળો રંગ કરેલા લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેટલી છે? તો લંબાઈ 4 સેમી, પહોળાઈ 2 સેમી અને ઊંચાઈ 4 સેમી. 4 નંબર, કાળો રંગ કરેલા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર 4 ગુણ્યા 2 ગુણ્યા 4, આ બધાનો ગુણાકાર આવશે 32 ઘન સેમી.
5 નંબર, લીટીઓ કરેલા લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેટલી છે? તો લંબાઈ 4 સેમી, પહોળાઈ 2 સેમી, ઊંચાઈ 3 સેમી. 6 નંબર, લીટીઓ કરેલા લંબઘનનું ઘનફળ શોધો. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 4 ગુણ્યા 2 ગુણ્યા 3, આ બધાનો ગુણાકાર આવશે 24 ઘન સેમી. 7 નંબર, ટપકા કરેલા લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેટલી છે? તો લંબાઈ 4 સેમી, પહોળાઈ 2 સેમી, ઊંચાઈ 1 સેમી. 8 નંબર, ટપકા કરેલા લંબઘનનું ઘનફળ શોધો. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 4 ગુણ્યા 2 ગુણ્યા 1, આ બધાનો ગુણાકાર જવાબ આવશે 8 ઘન સેમી. 9 નંબર, કાળો રંગ કરેલા, લીટીઓ કરેલા અને ટપકા કરેલા લંબઘનમાં કોનું ઘનફળ સૌથી વધારે છે? તો જવાબ આવશે કાળો રંગ કરેલ લંબઘનનું ઘનફળ વધારે છે. 10 નંબર, કાળો રંગ કરેલા અને લીટીઓ કરેલા લંબઘનોનું કુલ ઘનફળ કેટલું છે? તો કુલ ઘનફળ 32 વત્તા 24 બરાબર 56 ઘન સેમી. દાખલા નંબર 6, નીચે આપેલા આકારોના કદ એટલે કે ઘનફળ શોધો. અહીં આપણને પહેલી આકૃતિ આપેલી છે, તો એ કેવી છે આકૃતિ? લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ. એલ એટલે લંબાઈ, બી એટલે પહોળાઈ, એચ એટલે ઊંચાઈ. 4 ગુણ્યા 3 ગુણ્યા 2, આ બધાનો ગુણાકાર આવશે 24 સેમી ઘન, એટલે 24 ઘન સેમી. બીજી આકૃતિ આપી છે અહીંયા આપણને, એ પણ લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ બરાબર 3 ગુણ્યા 5 ગુણ્યા 2 બરાબર 30 ઘન સેમી. 3 નંબરની આકૃતિ આપણને આપેલી છે, એ પણ કેવી છે આકૃતિ? લંબઘન. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 5 ગુણ્યા 3 ગુણ્યા 3, આ જે બાજુનું માપ આપે છે આપણે અહીંયા લખવાના, બરાબર 45 ઘન સેમી. અહીંયા આકૃતિ આપી છે આપણને 4 નંબરની, એ પણ કેવી આકૃતિ? લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ. તો 8 ગુણ્યા 1 ગુણ્યા 8, જવાબ આવશે 8. અહીંયા 8ની આવે પણ 1 આવશે, તો 8 એકા 8 એકા 8, તો 8 ઘન મીટર. 5 નંબરની આકૃતિ આપણને આપેલી છે, એ પણ કેવી છે? લંબઘન. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 4 ગુણ્યા 0.5 ગુણ્યા 0.5, આ બધાનો ગુણાકાર જવાબ આવશે 1, તો 1 ઘન મીટર. અહીંયા આપણે આકૃતિ આપી છે છઠ્ઠા નંબરની, તો એમાં પણ કેવું છે? લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 40 ગુણ્યા 30 ગુણ્યા 20, આ બધાનો ગુણાકાર આવશે 24,000 ઘન સેમી. 7 નંબરની આકૃતિ પણ લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 3 ગુણ્યા 8 ગુણ્યા 4, આ બધાનો ગુણાકાર આવશે 96 ઘન મીટર. 8 નંબરની આકૃતિ પણ લંબઘન છે. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 4 ગુણ્યા 15 ગુણ્યા 8, આ બધાનો ગુણાકાર જવાબ આવશે 480 ઘન સેમી. હવે 9 નંબરની આકૃતિ, 9 નંબરની આકૃતિ આપેલી છે આપણે, એ સમઘન છે. તો સમઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો 27 ઘન સેમી. આ પણ કેવી છે? સમઘન છે. તો સમઘનનું ઘનફળ બરાબર એલની 3 ઘાત, એટલે કે બાજુનો ઘન, તો 6 ગુણ્યા 6 ગુણ્યા 6, આ બધાનો ગુણાકાર આવશે 216 ઘન સેમી. પ્રશ્ન 7, નીચેના દાખલા ગણો. તો પહેલું છે 30 સેમી ગુણ્યા 20 સેમી ગુણ્યા 10 સેમી માપની લંબઘન પેટીમાં 5 સેમી બાજુવાળા કેટલા સમઘન ગોઠવી શકાય? તો પહેલાં લંબઘન પેટીનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 30 ગુણ્યા 20 ગુણ્યા 10, આનો જવાબ આવશે 6000 સેમી ઘન. બીજું સમઘનનું ઘનફળ, તો બાજુનો ઘન એટલે કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, એનો જવાબ આવશે 125. હવે કુલ સમઘન તો 6000 લેવાના, છેદમાં લેવાના 125. 6000ના હવે પડશે 125 ગુણ્યા 48, તો 125 125 છેદ ઉડી જાય તો જવાબ આવશે 48 સમઘન. બીજો પ્રશ્ન છે, પૂંઠાના એક બોક્સનું માપ 40 સેમી ગુણ્યા 20 સેમી ગુણ્યા 10 સેમી છે. આ બોક્સમાં 8 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 2 સેમી માપના કેટલા સાબુ ગોઠવી શકાય? તો જવાબ આવશે બોક્સનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો એ જ લખવાનો 40 ગુણ્યા 20 ગુણ્યા 10, જવાબ આવશે આ બધાનો ગુણાકાર 8000 સેમી ઘન. હવે સાબુનું ઘનફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 8 ગુણ્યા 4 ગુણ્યા 2, તો બધા જવાબ આવશે 64 સેમી ઘન. તો કુલ સાબુ તો 8000 અંશમાં લેવા, છેદમાં લેવા 64, 8000ના હવે પડશે 125 ગુણ્યા 64, 64 છેદ ઉડી જશે તો જવાબ આવશે 125 સાબુ. 3 નંબર, એક બોક્સનું માપ 30 સેમી ગુણ્યા 15 સેમી ગુણ્યા 10 સેમી છે. આ બોક્સમાં 10 સેમી લંબાઈ, 9 સેમી પહોળાઈ અને 2 સેમી ઊંચાઈવાળી કેટલી ટાઇલ સમાવી શકાય? તો બોક્સનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 30 ગુણ્યા 15 ગુણ્યા 10, આ બધાનું ગુણાકાર કરતા જવાબ આવશે 4500 સેમી ઘન. હવે ટાઇલ્સનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 10 ગુણ્યા 9 ગુણ્યા 2, આ બધાનું ગુણાકાર જવાબ આવશે 180 સેમી ઘન. તો કુલ ટાઇલ્સ 4500 ભાગ્યા 180, 4500ના આવે પડશે 180 ગુણ્યા 25, 180 છેદ ઉડી જાય, જવાબ આવશે 25 ટાઇલ્સ. 4 નંબર, એક ડબ્બાનું માપ 15 સેમી ગુણ્યા 10 સેમી ગુણ્યા 40 સેમી છે. આ ડબ્બો દૂધથી સંપૂર્ણ ભરેલો છે, તો તે ડબ્બામાં કેટલા લીટર દૂધ હશે? 1000 મિલી બરાબર 1 લીટર. તો લંબઘન ડબ્બાનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 15 ગુણ્યા 10 ગુણ્યા 40, આ બધાનો ગુણાકાર આવશે 6000 સેમી ઘન. 1 લીટર બરાબર 1000 મિલી, તો 6000 તો કેટલા થાય? 6 લીટર થાય. એટલે 6000ને 1000 વડે આપણે ભાગવાના, કુલ લીટર દૂધ 6000 ભાગ્યા 1000, તો 3 0 એટલે 1000 છેદ ઉડી જાય, જવાબ આવશે 6 લીટર. દાખલા નંબર 8, ધોરણ 12ના વિદ્યાર્થીઓ ટ્રેકિંગ માટે જાય છે. તેઓએ 7 દિવસનો સામાન લીધો છે. એક દિવસના ભોજન માટે દરેક વિદ્યાર્થીને નીચે મુજબની વસ્તુઓની જરૂર પડે. આ વસ્તુ છે એક દિવસ માટે એમને જરૂરી છે, તો એના આપણે પ્રશ્ન જવાબ નીચે આપવાના છે આના ઉપરથી. તો પહેલો પ્રશ્ન છે, 7 દિવસ માટે દરેક વિદ્યાર્થીને કેટલો ઘઉંનો લોટ, ચોખા અને કઠોળની જરૂર પડે? તો ઘઉંનો લોટ એક દિવસના 200 ગુણ્યા 7 દિવસના કેટલા થાય? 200 ગુણ્યા 7 એટલે 1400 ગ્રામ, એટલે 1 કિગ્રા 400 ગ્રામ. ચોખા તો 100 ગુણ્યા 7 તો 700 ગ્રામ. કઠોળ તો 100 ગુણ્યા 7 બરાબર 700 ગ્રામ. 2 નંબર, 10 વિદ્યાર્થીઓ માટે કેટલી ચા, ખાંડ અને દૂધના પાવડરની જરૂર પડે? એ 7 દિવસ માટે શોધવાનું છે. તો 10 વિદ્યાર્થી માટે ચા 10 ગુણ્યા 10 ગુણ્યા 7, 10 વિદ્યાર્થી છે બરાબર, અને 10 ગ્રામ ચા છે અને 7 દિવસ, તો 10 સિદ્ધાંત 100, 100 સિત્તા 700 ગ્રામ. 10 વિદ્યાર્થીઓ માટે ખાંડ તો 10 ગુણ્યા 50 ગુણ્યા 7, એનો ગુણાકાર જવાબ આવશે 3500 ગ્રામ, એટલે 3 કિગ્રા 500 ગ્રામ. હવે 10 વિદ્યાર્થીઓ માટે દૂધ પાવડર તો 10 ગુણ્યા 60 ગુણ્યા 7, આનો ગુણાકાર આવશે 4200 ગ્રામ, એટલે 4 કિગ્રા 200 ગ્રામ. હવે 3 નંબર, 15 વિદ્યાર્થીઓ માટે કેટલા સિંગ, ચણા, મીઠું અને તેલની જરૂર પડે? એ 7 દિવસ માટે શોધવાનું. તો 15 માટે સિંગ ચણા 15 ગુણ્યા 60 ગુણ્યા 7, એનો ગુણાકાર આવશે 6300 ગ્રામ, એટલે 6 કિગ્રા 300 ગ્રામ. 15 વિદ્યાર્થીઓ માટે મીઠું તો 15 ગુણ્યા 5 ગુણ્યા 7, એનો ગુણાકાર કરતા જવાબ આવશે 525 ગ્રામ. 15 વિદ્યાર્થી માટે તેલ તો 15 ગુણ્યા 50 ગુણ્યા 7 બરાબર 5250 ગ્રામ, એટલે 5 કિગ્રા 250 ગ્રામ. 4 નંબર, 5 લોકો માટે કેટલી તાજી ડુંગળી સૂકવણી કરવી પડે? 7 દિવસ માટે શોધવાની છે. તો 5 લોકો માટે સૂકી ડુંગળી 5 ગુણ્યા 10 બરાબર 50 ગ્રામ, એટલે એક દિવસ. તો 7 દિવસ માટે સૂકી ડુંગળી 50 ગુણ્યા 10 ગુણ્યા 7, એનો જવાબ આવશે 3500 ગ્રામ, એટલે 3 કિગ્રા 500 ગ્રામ. 5 નંબર, દરેક વિદ્યાર્થીની બેગમાં કુલ કેટલા વજનનો ખોરાક હશે? 7 દિવસ માટેનો આપણે શોધવાનું છે. તો ઘઉંનો લોટ 200 ગુણ્યા 7 એટલે 1400, ચોખા 100 ગુણ્યા 7 એટલે 700, કઠોળ 100 ગુણ્યા 7 એટલે 700, તેલ 50 ગુણ્યા 7 એટલે 350, ખાંડ 50 ગુણ્યા 7 એટલે 350 ગ્રામ, દૂધ પાવડર 60 ગુણ્યા 7 એટલે 420 ગ્રામ, ચા 10 ગુણ્યા 7 એટલે 70, સિંગ ચણા 60 ગુણ્યા 7 એટલે 420, મીઠું 5 ગુણ્યા 7 એટલે 35 ગ્રામ, સૂકી ડુંગળી 10 ગુણ્યા 7 એટલે 70 ગ્રામ, સૂકા ટામેટાં 10 ગુણ્યા 7 બરાબર 70 ગ્રામ. આ બધાનો તમે સરવાળો કરશો તો જવાબ આવશે 4585 ગ્રામ વજન હોય. પ્રશ્ન 9 અ, જો એક મદનનું વજન જન્મ સમયે 90 કિગ્રા હોય તો તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો.
તો 3 કિગ્રા વજન ધરાવતા બાળક કરતાં તે કેટલા ગણું થાય? તો 3 કિગ્રા બરાબર એક બાળક, તો 9 કિગ્રા બરાબર કેટલા? તો 90 ભાગ્યા 3, 90ના અવયવ પાડવાના 30 ગુણ્યા 3, 3 3 છેદ ઉડશે, જવાબ આવશે 30 ગણું. 2 નંબર, 6 કિગ્રા વજન ધરાવતા 3 બાળકો કરતાં તે કેટલા ગણું થાય? તો 3 બાળકનું વજન તો 6 ગુણ્યા 3 એટલે 18 કિગ્રા, 18 કિગ્રા બરાબર 3, તો 90 કિગ્રા કેટલા? તો 90 ગુણ્યા 3 છેદમાં 18, 90ના આવવું પડશે 18 ગુણ્યા 5, તો અહીંયા 5 5 છેદ ઉડશે તો જવાબ આવશે 5 ગણું. 3 નંબર, 15 કિગ્રા વજન ધરાવતા 3 છોકરાઓ કરતાં તે કેટલા ગણું થાય? તો 3 છોકરાઓનું વજન બરાબર 15 ગુણ્યા 3 45 કિગ્રા, તો 90 ભાગ્યા 45, 90 ને 45 વડે ભાગતા જવાબ આવશે 2 ગણું. બ, જો એક હાથીનું વજન 5000 કિગ્રા હોય તો તેના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. 1 નંબર છે, 25 કિગ્રા વજન ધરાવતા કેટલા છોકરાઓનું વજન તેના જેટલું થાય? તો 25 કિગ્રા બરાબર એક છોકરો, 5000 કિગ્રા બરાબર કેટલા છોકરા? 5000 ને 25 વડે ભાગતા જવાબ આવશે 200 છોકરાઓ. 2 નંબર, 50 કિગ્રા વજન ધરાવતા 10 છોકરાઓ કરતાં તે કેટલા ગણું થાય? તો 10 છોકરાઓનું વજન બરાબર 50 ગુણ્યા 10 500 કિગ્રા. હવે કેટલા ગણું? તો 5000 ને 500 વડે ભાગતા જવાબ આવશે 10 ગણું થાય. 3 નંબર, 100 કિગ્રા વજન ધરાવતા કેટલા વ્યક્તિઓનું વજન તેના જેટલું થાય? તો 100 કિગ્રા બરાબર એક વ્યક્તિ માટે 5000 કિગ્રા બરાબર કેટલા વ્યક્તિ? તો 5100 વડે ભાગતા જવાબ આવશે 50 વ્યક્તિઓ. પ્રશ્ન 10 અ, 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ હોય અને 5 રૂપિયાના સિક્કા ભરેલી કોથળીનું વજન કોષ્ટકમાં દર્શાવ્યા મુજબનું હોય તો તેમાં કેટલા સિક્કા હશે તે જણાવો. અહીં જો આપણને આપ્યું છે 9 કિગ્રા, તો 9000 ગ્રામ બરાબર 9 ભાગ્યા 9 ગ્રામ એટલે 1000 ગ્રામ. તો 18 કિગ્રા એટલે 18,000 ગ્રામ ભાગ્યા 9 ગ્રામ બરાબર 2000. 3600 ગ્રામ તો 3600 ભાગ્યા 9 ગ્રામ બરાબર 400 ગ્રામ. 4500 ગ્રામ તો 4500 ભાગ્યા 9 ગ્રામ બરાબર 500 ગ્રામ. 54 કિગ્રા તો 54,000 ભાગ્યા 9 ગ્રામ બરાબર 6000 ગ્રામ. 6300 ગ્રામ તો 6300 ભાગ્યા 9 ગ્રામ બરાબર 700 ગ્રામ. 2 કિગ્રા 250 ગ્રામ તો 2250 ભાગ્યા 9 ગ્રામ બરાબર 250 ગ્રામ. 8 નંબર, 7 કિગ્રા 200 ગ્રામ તો 7200 ગ્રામ ભાગ્યા 9 ગ્રામ બરાબર 800 ગ્રામ. 9 નંબર, 8 કિગ્રા 100 ગ્રામ બરાબર તો 8100 ભાગ્યા 9 ગ્રામ બરાબર 900 ગ્રામ. 10 નંબર, 1 કિગ્રા 125 ગ્રામ તો 1125 ભાગ્યા 9 ગ્રામ બરાબર 125.
બ, 2 રૂપિયાના એક સિક્કાનું વજન 6 ગ્રામ હોય અને કોથળીમાં પડેલા સિક્કાની સંખ્યા કોષ્ટકમાં દર્શાવ્યા મુજબની હોય તો તે કોથળીનું વજન જણાવો. હવે સિક્કાની એ સંખ્યા આપી છે અને કોથળીનું વજન આપણે અહીંયા ઉદાહરણ પ્રમાણે શોધવાનું છે. એ 500 આપેલા છે તો 500 ગુણ્યા 6 ગ્રામ બરાબર 3000 ગ્રામ એટલે 3 કિગ્રા. 1000 એટલે 1000 ગુણ્યા 6 ગ્રામ એટલે 6000 ગ્રામ એટલે 6 કિગ્રા. 2500 તો 2500 ગુણ્યા 6 ગ્રામ બરાબર 15,000 ગ્રામ એટલે 15 કિગ્રા. 3000 તો 3000 ગુણ્યા 6 ગ્રામ બરાબર 18,000 ગ્રામ બરાબર 18 કિગ્રા. 5 નંબર 1500 તો 1500 ગુણ્યા 6 ગ્રામ બરાબર 9000 ગ્રામ એટલે 9 કિગ્રા. 6 નંબર 4500, 4500 ગુણ્યા 6 ગ્રામ બરાબર 27,000 ગ્રામ એટલે 27 કિગ્રા. સાતમું છે 5000 તો 5000 ગુણ્યા 6 ગ્રામ એટલે 30,000 ગ્રામ એટલે 30 કિગ્રા. આઠમું 5500, 5500 ગુણ્યા 6 ગ્રામ બરાબર 33,000 ગ્રામ એટલે 33 કિગ્રા. ચાલો ગૃહકાર્ય કરીએ. દાખલા નંબર 1, નીચે આપેલા દાખલા ગણો. પહેલું છે, એક ટાંકી 60 સેમી લાંબી, 25 સેમી પહોળી અને 15 સેમી ઊંડી છે, તેનું કદ ઘનફળ શોધો. તો લંબઘન ટાંકીનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 60 ગુણ્યા 25 ગુણ્યા 15, આનો ગુણાકાર જવાબ આવશે 22,500 ઘન સેમી. બીજો દાખલો છે, હસમુખભાઈ એક 6 મીટર લાંબી, 5 મીટર પહોળી અને 10 સેમી ઊંડી જગ્યા માટે તૈયાર ક્રોકીટનો ઓર્ડર આપવા માગે છે, તેમને કેટલા ઘન મીટર ક્રોકીટની જરૂર પડે? તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, 700 ગુણ્યા 500 ગુણ્યા 10, આ બધાનો જવાબ આવશે 30,000, 30 લાખ ઘન સેમી, તો 3 ઘન મીટર. બીજી રીત કરવું તો 6 ગુણ્યા 5 ગુણ્યા 10 ભાગ્યા 6, એક એક જીરો ઉડી જાય તો 6 પંચા 30 ભાગ્યા 10 એટલે બીજો જીરો ઉડી જશે તો 3 ઘન મીટર. આ બે રીતે દાખલો કરી શકાય. 3 નંબર, એક પેનલિંગ પુલ 4 મીટર લાંબો, 1.5 મીટર પહોળો અને 30 સેમી ઊંડો છે, તેને છલોછલ ભરવા કેટલા લીટર પાણીની જરૂર પડે? તો લંબઘન પુલનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 4 ગુણ્યા 150 છેદમાં 100 ગુણ્યા 30 છેદમાં 100, તો એનો જવાબ આવશે 180 ભાગ્યા 100, એક એક જીરો ઉડી જાય તો 1.8 ઘન મીટર. 1 ઘન મીટર બરાબર 1000, તો 1.8 ઘન મીટર કેટલા? તો 18 ગુણ્યા 1000 છેદમાં 10, એક જીરો ઉડી જાય એટલે જવાબ આવશે 1800 લીટર. 4 નંબર, જીનલના બગીચામાં એક 4 મીટર લાંબો અને 2 મીટર પહોળો લંબચોરસ પુલ છે, તે તેને સાફ કરી તેમાં 25 સેમી સુધી પાણી ભરવા માગે છે, તો કેટલા લીટર પાણીની જરૂર પડશે? તો લંબઘન પુલનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો 4 ગુણ્યા 2 ગુણ્યા 25 છેદમાં 100, કારણ કે આ મીટરમાં હતું ના સેમી એટલે છેદમાં 100 લખવા પડશે. હવે અહીંયા 25 અને 25 ચોક 100, છેદ ઉડી ગયા, તો અહીંયા 4 છે તો 4 છેદ ઉડી ગયા, તો જવાબ આવ્યો 2 ઘન મીટર. તો જરૂરી પાણી બરાબર 2 ગુણ્યા 1000 બરાબર 2000 લીટર.
2 નંબરનો દાખલો છે. 1 રૂપિયાના 100 સિક્કાનું વજન 485 ગ્રામ હોય તો નીચેના પ્રશ્નના જવાબ લખો. પહેલું છે, 1000 સિક્કાનું વજન કેટલું થાય? તો 100 સિક્કા બરાબર 485 ગ્રામ માટે 1000 સિક્કા બરાબર કેટલું? તો આ બે અંશમાં લેવાના, 1000 ગુણ્યા 485 છેદમાં 6. તો આ 100 100 અહીંયા છેદ ઉડી જશે, તો 485નો 10 વડે ગુણાકાર કરતા જવાબ આવશે 4850 ગ્રામ. 2 નંબર, 500 સિક્કાનું વજન કેટલું થાય? તો 100 સિક્કા બરાબર 485 ગ્રામ, 500 સિક્કા બરાબર કેટલા ગ્રામ? 500 ગુણ્યા 485 છેદમાં 100, તો બે જીરો ઉડશે એટલે 100 છેદ ઉડી જશે. 485ને 5 વડે ગુણાકાર કરશો તો જવાબ આવશે 2425 ગ્રામ. 3 નંબર, 200 સિક્કાનું વજન કેટલું થાય? તો 100 સિક્કા બરાબર 485 ગ્રામ માટે 200 સિક્કા બરાબર કેટલા ગ્રામ? તો 200 ગુણ્યા 485 છેદમાં 100, તો બે જીરોથી બે જીરો ઉડશે એટલે 485 બે વડે ગુણવાના, 485 ગુણ્યા 2 તો 970 ગ્રામ. 4 નંબર, જો સિક્કાઓનું વજન 1455 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે? તો 485 બરાબર 100 સિક્કા, 1455 ગ્રામ બરાબર કેટલા સિક્કા? તો 1455 ગુણ્યા 100 છેદમાં 485. હવે 1455 આવે પાડશો તો 485 ગુણ્યા 3 આવે પડશે, 485 છેદ ઉડશે તો 100 ગુણ્યા 3 300 સિક્કા. 5 નંબર, જો સિક્કાઓનું વજન 1940 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે? તો 485 ગ્રામ બરાબર 100 સિક્કા, 1940 ગ્રામ બરાબર કેટલા સિક્કા? તો 1940 ગુણ્યા 100. હવે 1940ના આવે પડશે 485 ગુણ્યા 4, 485 છેદ ઉડી જાય તો 100 ગુણ્યા 4 એટલે 4 ગુણ્યા 100 બરાબર 400 સિક્કા. 6 નંબર, જો સિક્કાઓનું વજન 2 કિગ્રા 910 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે? તો 485 ગ્રામ બરાબર 100 સિક્કા માટે 2910 ગ્રામ બરાબર કેટલા સિક્કા? તો 2910 ગુણ્યા 100 છેદમાં 485. 2910ના અવયવ પડશે 485 ગુણ્યા 6, 485 છેદ ઉડશે તો 6 ગુણ્યા 100, 6 ગુણ્યા 100 બરાબર 600 સિક્કા. 7 નંબર, જો સિક્કાઓનું વજન 3 કિગ્રા 880 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે? તો 485 ગ્રામ બરાબર 100 સિક્કા માટે 3880 ગ્રામ બરાબર કેટલા સિક્કા? તો 3880 ગુણ્યા 100 છેદમાં 485. તો આના અવયવ પડશે 3886 80ના અવયવો 485 ગુણ્યા 8, તો 485 છેદ ઉડશે તો 8 ગુણ્યા 100, 8 ગુણ્યા 100 એટલે 800 સિક્કા. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર.